તરસ્યો કાગડો. સૂર્ય ઉનાળામાં તેજસ્વી રીતે ચમકી રહ્યો હતો. ધરતી ફાટી ગઈ છે, ઝાડના પાન સુકાઈ ગયા છે અને હવામાં ધૂળ ઉડી રહી છે. એક ગરમ ઉનાળાનો દિવસ હતો. સૂર્ય આકાશમાં જ્વાળાની જેમ ધબકી રહ્યો હતો. ધરતી તરસથી તડપતી હતી. એક કાગડો ધીમે ધીમે ઉડતો હતો. તેની પાંખો થાકેલી હતી, ચાંચ સૂકી છે. તે આકાશમાં ગોળ ફરે છે, તરસ્યો, થાકેલો, પણ પાણીની આશા છોડતો નથી. કાગડો વૃક્ષો, કૂવા, કુંડીઓ અને નદીની બાજુ ફરે છે, પણ બધું સૂકું છે. તે દરેક જગ્યાએ ફર્યો, પણ ક્યાંય પાણી ન મળ્યું. માટલા ખાલી, કૂવા સૂકા અને આશા ધૂંધળી થતી ગઈ. કાગડાને ખેતરમાં એક માટલું દેખાય છે. તે ઉત્સાહથી નીચે ઉતરે છે. એની આંખોમાં ચમક આવી. હા, પાણી! તે ખૂબ જ ખુશ થઈ જાય છે. કાગડો માટલામાં ચાંચ નાખવાનો પ્રયત્ન કરે છે, પણ તેની ચાંચ પાણી સુધી પહોંચતી નથી. ઉદાસ થાય છે. માટલામાં પાણી તો હતું, પણ બહુ નીચે, ચાંચ પહોંચે તેમ નહોતી. કાગડો માટલાની બાજુમાં પડેલા નાના પથ્થરો જુએ છે, થોડું વિચારે છે. ચહેરા પર હું કરી શકું જેવી ભાવના દેખાય છે. થોડું વિચારી રહ્યો હતો અને તેને એક યુક્તિ સૂઝે છે. જો હું આ પથ્થર માટલામાં નાખું તો પાણી ઉપર આવશે. કાગડો એક પછી એક પથ્થર ઉઠાવી માટલામાં નાખે છે. ધીરે ધીરે પાણી ઉપર આવતું દેખાય છે. તે ઝડપથી પથ્થર માટલામાં નાખતો ગયો. થાક્યો, પણ રોકાયો નહીં. દરેક પથ્થર સાથે તેની આશા વધતી ગઈ. પાણી આખરે ઉપર આવે છે. કાગડો ખુશીથી ચાંચ પાણીમાં ડૂબાવે છે અને પીવે છે અને અંતે પાણી પી ખુશ થઈ જાય છે. તરસ શાંત કરી. પાછળથી સૂર્યાસ્તની કિરણો ઝળહળે છે. જીવનમાં ક્યારેક પાણી એટલે કે સફળતા બહુ નીચે લાગે છે, પણ જો આપણે ધીરજ અને પ્રયાસના પથ્થર નાખતા રહીએ તો સફળતા પણ આપણા ચાંચ સુધી જરૂર પહોંચે છે.